દોસ્તો, શૂન્યમ મેડિકલમાં તમારું સ્વાગત છે. હું Dr. Nihal Patel, બાળરોગ નિષ્ણાત તેમજ અસ્થમા એલર્જી સ્પેશિયાલિસ્ટ. દોસ્તો, તમે અથવા તમારા મિત્રો અને સંબંધીઓ જ્યારે પણ વિટામિન B12નો રિપોર્ટ કરે છે ત્યારે મોટા ભાગે તેમાં કમી જોવા મળે છે. પછી તેના માટે વિટામિન B12ની ટેબ્લેટનો કોર્સ કરવો કે પેઇનફુલ ઇન્જેક્શન લેવા એ પ્રશ્ન ઊભો થાય છે. વિટામિન B12ની કમી દૂર કરવા માટે શું કરવું જોઈએ? વિટામિન B12ની કમીથી શું શું તકલીફો થઈ શકે છે? શાકાહારી લોકોએ વિટામિન B12 વધારવા શું ખાવું જોઈએ? શું ચણા, ફણગાવેલા કઠોળ, પાલક, જ્વારા, બટાકા, સ્ટ્રોબેરી, કેળા અને બ્લુબેરીમાંથી વિટામિન B12 મળે છે? આવા ઘણા બધા પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોમાં મેળવીશું. વિટામિન બે પ્રકારના હોય છે, ફેટ સોલ્યુબલ વિટામિન અને water soluble vitamin. Fat soluble વિટામિનમાં vitamin A, vitamin D, vitamin E અને વિટામિન કે આવે છે, જ્યારે વોટર સોલ્યુબલ વિટામિનમાં વિટામિન સી અને વિટામિન બી કોમ્પ્લેક્સ આવે છે અને વિટામિન બી કોમ્પ્લેક્સમાં vitamin B1, vitamin B2, vitamin B3, vitamin B6, vitamin B7, vitamin B9 અને vitamin B12 આવે છે. અહીં આપણે વિટામિન B12ની ચર્ચા કરીશું. દરેક વિટામિનના કાર્ય અલગ અલગ હોય છે, જેમ કે વિટામિન એ સેલ અને ટિશ્યુના ડેવલપમેન્ટ માટે તેમજ આંખોની રોશની માટે કાર્ય કરે છે. vitamin D એ હોર્મોન્સ જેવું કાર્ય કરે છે અને હાડકાં તેમજ અન્ય અવયવોના વિકાસ માટે મદદરૂપ થાય છે. વિટામિન સી અને વિટામિન ઈ એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે અને વિટામિન બી એ એન્ઝાઇમ્સ અને કોએન્ઝાઇમ્સ જેવું કાર્ય કરે છે. જે તે વિટામિન શરીરમાં ઓછા હોય તો તે કાર્ય બરાબર થઈ શકતું નથી. જો ફેટ સોલ્યુબલ વિટામિન શરીરમાં વધારે પડતી માત્રામાં જોવા મળે તો તેની આડઅસર જોવા મળે છે, પરંતુ વોટર સોલ્યુબલ વિટામિનની માત્રા શરીરમાં વધી જાય તો તેની કોઈ પણ આડઅસર જોવા મળતી નથી, કારણ કે તે યુરિન દ્વારા નીકળી જાય છે. વિટામિન B12 લીવરમાં, બોન મેરો તેમજ અન્ય શરીરના ભાગમાં 1થી 3 વર્ષ સુધી સ્ટોર રહી શકે છે.
રિક્વાયરમેન્ટ. વિટામિન B12ની રિક્વાયરમેન્ટ ઉંમર, ખાવાની આદત, મેડિકલ બીમારી અને દર્દી કયા પ્રકારનો ખોરાક લે છે તેમજ કયા પ્રકારની અન્ય દવા લે છે તેના ઉપર આધાર રાખે છે. વિટામિન B12ની daily requirement Food and Nutritional Board, Institute of Medicine and Nutritional એકેડેમીના મત મુજબ નીચે મુજબની છે. જન્મથી 6 માસ સુધી 0.4 માઇક્રોગ્રામ, 7થી 12 મહિના સુધી 0.5 માઇક્રોગ્રામ, 1થી 3 વર્ષ સુધી 0.9 માઇક્રોગ્રામ, 4થી 8 વર્ષ સુધી 1.2 માઇક્રોગ્રામ, 9થી 13 વર્ષ સુધી 1.8 માઇક્રોગ્રામ અને 14 વર્ષથી વધારે ઉંમરમાં 2.4 માઇક્રોગ્રામ વિટામિનની ડેઇલી જરૂર પડે છે. પ્રેગ્નન્સી તેમજ સ્તનપાન કરાવતી માતાઓએ રોજનું 2.8 માઇક્રોગ્રામ ડેઇલી વિટામિન B12ની જરૂર પડે છે. વિટામિન B12ની ઉણપ શા માટે રહે છે? ભારતમાં મોટાભાગના લોકોમાં જ્યારે વિટામિન B12નો રિપોર્ટ કરવામાં આવે છે ત્યારે તેની ઉણપ જોવા મળે છે. તેના મુખ્ય કારણોમાં number 1, vegetarian diet. Vitamin B12 મોટે ભાગે પ્રાણીઓના પ્રોડક્ટ્સમાંથી જ વધારે માત્રામાં જોવા મળે છે. કોઈ પણ ફળ અને શાકભાજીમાં વિટામિન B12 હોતું નથી. તેથી વેજીટેરિયન લોકોમાં વિટામિન B12ની કમી વધારે પડતી જોવા મળે છે. નંબર 2, ગુજરાતીમાં કહેવત છે ને કે કૂવામાં હોય ને તો જ હવાડામાં આવે. એ જ રીતે ભારતમાં મોટા ભાગની મહિલાઓમાં પ્રેગ્નન્સી દરમિયાન વિટામિન B12 ઉપરાંત અન્ય વિટામિન્સ અને મિનરલ્સ તેમજ પોષક તત્વોની ઉણપ જોવા મળે છે. તેથી તેનું આવનાર બાળક પણ તેની ઉણપ સાથે જ જન્મ લે છે. Number 3, acidity. Vitamin B12નું શોષણ જઠરની અંદર રહેલ એન્ડોથિલિયમમાંથી થાય છે. ભારતમાં મોટાભાગના લોકોને એસિડિટી રહેતી હોય છે. આપણો ખોરાક વધારે પડતો તીખો અને તળેલો હોય છે, જેનાથી એસિડિટી વધે છે. ભારતમાં લોકોને દારૂ, સિગરેટ, ગુટકા, માવાનું વ્યસન વધારે હોય છે, જેનાથી વિટામિન B12નું શોષણ કરવા માટે જઠરમાં રહેલ એન્ડોથિલિયમ ઘસાઈ જાય છે. તેથી વિટામિન B12નું શોષણ ઓછું થાય છે. તેથી ડોક્ટરો દ્વારા ટેબ્લેટ અથવા સિરપને બદલે ઇન્જેક્શન આપવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે જો ટેબ્લેટ અથવા સિરપ આપવામાં આવે તો જઠરમાં રહેલ એન્ડોથિલિયમ તો ઘસાઈ ગયેલું હોય છે, તેથી તેનું એબ્ઝોર્પ્શન ઓછું થાય છે. દોસ્તો, હમણાં 143 દેશોમાં થયેલ હેપી ઇન્ડેક્સ સર્વેમાં ભારતનો નંબર 126મો આવ્યો છે. કહેવાનો મતલબ એ છે કે ભારતીય લોકો હંમેશા સ્ટ્રેસ, ચિંતા અને તણાવમાં જીવતા હોય છે, તેનાથી પણ એસિડિટી વધે છે.
નંબર 4, પર્નિશિયસ એનેમિયા. આ એક પ્રકારની લોહીમાં હિમોગ્લોબિન ઓછું થવાની ઓટોઇમ્યુન બીમારી છે, જેમાં પણ વિટામિન B12નું શોષણ ઓછું થાય છે. નંબર 5, એસિડિટીની દવા. ભારતમાં લોકો ચણા મમરાની જેમ એસિડિટીની દવા ખાતા હોય છે અને આ એસિડિટીની દવાના હિસાબે વિટામિન B12નું એબ્ઝોર્પ્શન ઓછું થાય છે. નંબર 6, ઓટોઇમ્યુન બીમારી જેવી કે પર્નિશિયસ એનેમિયા, ક્રોન્સ ડિઝીઝ અને સિલિયાક ડિઝીઝ, આવી બીમારીને હિસાબે પણ વિટામિન B12નું શોષણ ઓછું થાય છે. નંબર 7, ડાયાબિટીસની દવા. દોસ્તો, આપણને બધાને ખબર જ છે કે ભારતમાં ડાયાબિટીસના ખૂબ જ દર્દીઓ છે અને ડાયાબિટીસના દર્દીઓમાં મોટે ભાગે મેટફોર્મિન નામની દવા લખવામાં આવે છે, જેનાથી પણ વિટામિન B12નું શોષણ ઓછું થાય છે. તો મિત્રો, તમે જોયું કે એક તો શાકાહારી ખોરાકમાંથી વિટામિન B12 ઓછું મળે છે અને ઉપર જણાવ્યા મુજબની તકલીફોને લીધે પણ તેનું શોષણ ઓછું થાય છે, એટલે શરીરમાં વિટામિન B12નું પ્રમાણ ઓછું આવવાની શક્યતા વધારે રહે છે. કાર્યો. વિટામિન B12 મુખ્યત્વે સીએનએસ એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, ચેતાતંત્ર, આરબીસી એટલે કે રક્તકણો અને ડીએનએના બનાવટમાં થાય છે. નંબર 1, ચેતાતંત્ર. ચેતાકોષ અને ચેતાતંતુના વિકાસના દરેક તબક્કામાં વિટામિન B12 જરૂરી હોય છે. નંબર 2, આરબીસી, રક્તકણો. રક્તકણમાં હિમોગ્લોબિનના વિકાસના દરેક તબક્કામાં પણ વિટામિન B12ની જરૂર પડે છે. નંબર 3, vitamin B12 cofactor તરીકે મિથિયોનિન સિન્થેટેઝના મેટાબોલિઝમમાં મદદરૂપ થાય છે, જે આરએનએ, ડીએનએ, પ્રોટીન અને લિપિડની રચનામાં જરૂરી હોય છે. Vitamin B12 methyl malonyl CoA મ્યુટેઝના મેટાબોલિઝમમાં પણ મદદરૂપ થાય છે, જેનાથી ફેટી એસિડની રચના થાય છે. વિટામિન B12 અને તંદુરસ્તી. નંબર 1, કેન્સર. ઘણા રિસર્ચ અને ડેટા એવું કહે છે કે જ્યારે પણ શરીરમાં વિટામિન B12ની કમી જોવા મળે છે ત્યારે કેન્સર થવાની શક્યતા વધી જાય છે. એટલા માટે કુદરતી ખોરાકમાંથી જ જો આપણને વિટામિન B12 મળે અને વધારાનું ટેબ્લેટ તેમજ વધારાના ઇન્જેક્શનો લેવાની જરૂર ન પડે અને આપણું વિટામિન B12 શરીરમાં નોર્મલ જ રહે તો કેન્સર થવાની શક્યતા ઘટી જાય છે. નંબર 2, હૃદયનો હુમલો, હાર્ટ એટેક.
vitamin B12 હોમોસિસ્ટીનના મેટાબોલિઝમમાં કામ કરે છે, તેથી વિટામિન B12ની કમીના હિસાબે હોમોસિસ્ટીનનું level વધે છે. હૃદયરોગના હુમલાની શક્યતા પણ વધી જાય છે. ડોક્ટર દ્વારા બ્લડ પ્રેશર અને હાર્ટ એટેકવાળા દર્દીઓને સિરમ હોમોસિસ્ટીન નામના રિપોર્ટનું પણ કહેવામાં આવે છે. નંબર 3, ડિમેન્શિયા એટલે કે ચિત્તભ્રમ અને કોગ્નિટિવ ડિસફંક્શન એટલે કે જ્ઞાન સંબંધી કાર્યોમાં ગડબડી થવી. વિટામિન B12ની કમીના હિસાબે ડિમેન્શિયા તેમજ અલ્ઝાઇમર ડિઝીઝ એટલે કે ભૂલવાની બીમારી, ધ્યાન કેન્દ્રિત કરવામાં તકલીફ અને યાદશક્તિ ઓછી થવી જેવી તકલીફો જોવા મળે છે. નંબર 4, પુરુષોમાં ઇન્ફર્ટિલિટીનું પ્રમાણ પણ વધે છે, તેમજ શુક્રકોષોની સંખ્યા ઘટે છે અને તેનું બંધારણ પણ બગડે છે. નંબર 5, મોટી ઉંમરે આંખોમાં દ્રષ્ટિ પણ ઓછી થાય છે. નંબર 6, ઘણીવાર વિટામિન B12ના ઇન્જેક્શન લીધા બાદ ત્વચા લાલ થઈ જાય છે, તેમજ શરીર પર અને ચહેરા પર પિમ્પલ્સ નીકળી આવે છે, જેના માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આ એક સામાન્ય બાબત છે. નંબર 7, ડાયાબિટીસના દર્દીઓ તેમજ કિડનીના દર્દીઓને વિટામિન B12ની સારવાર ખૂબ જ ધ્યાનપૂર્વક લેવી જરૂરી બને છે. વિટામિન B12ની કમીના હિસાબે એનેમિયા એટલે કે હિમોગ્લોબિન ઓછું થવું, ચિત્તભ્રમ, સંતુલન જાળવવામાં તકલીફ, હાથ અને પગમાં ઝણઝણાટી થવી, પગના સ્નાયુઓ ભારે લાગવા તેમજ દુખવા, માથું દુખવું, શરીરમાં નબળાઈ દેખાવી, મોઢામાં ચાંદા પડવા, ચક્કર આવવા, ડિપ્રેશન તેમજ મૂડ સ્વિંગ થવો, અચાનક ગુસ્સો આવવો, ચામડી ફીકી પડી જવી, આંખો પીળી પડી જવી જેવા અન્ય લક્ષણો જોવા મળે છે. આરો વોટર અને vitamin B12. Vitamin B12માં કોબાલ્ટ હોવાથી તેને સાયનોકોબાલેમિન કહેવામાં આવે છે. એક રિસર્ચ પ્રમાણે આરો વોટર કોબાલ્ટને દૂર કરી દે છે, જેથી વિટામિન B12નું પ્રમાણ ઘટે છે. હમણાં જ ભારતમાં એક થયેલ સર્વે મુજબ 50થી 60% પુરુષોમાં વિટામિન B12ની કમી જોવા મળી હતી. સોર્સ, સ્ત્રોત. દોસ્તો, વિટામિન B12 શરીરમાં બની શકતું નથી. વિટામિન B12 મોટે ભાગે એનિમલ પ્રોડક્ટ્સમાંથી મળે છે, જે બેક્ટેરિયા દ્વારા બને છે, જેમ કે દૂધ અને દૂધની બનાવટો, જેમ કે દહીં, છાશ, ચીઝ, પનીર, ઈંડા, માછલી, મીટ અને ચિકન. મોટે ભાગે વેજીટેરિયન ખોરાકમાં કુદરતી વિટામિન B12 હોતું નથી. ફરીવાર, મોટે ભાગે વેજીટેરિયન ખોરાકમાં વિટામિન B12 કુદરતી રીતે હોતું નથી, જ્યારે શાકાહારી ખોરાકમાં વિટામિન B12નું પ્રમાણ માટે તમે ઓનલાઈન અથવા સોશિયલ મીડિયામાં સર્ચ કરો છો ત્યારે લોકો ગમે તેવી માહિતી મૂકીને લોકોને ભ્રમિત કરે છે. શોક તો મને ત્યારે લાગ્યો કે જ્યારે HDFC અર્ગો લાઈફ તેમજ ટાટા AIG health ઇન્સ્યોરન્સની વેબસાઇટ પર મેં વિટામિન B12 માટેની કોપી પેસ્ટ કરેલી માહિતી જ્યારે જોઈ. દોસ્તો, USDA, United State Department of Agriculture ના ડેટા મુજબ બ્લુબેરીમાં, કેળામાં, બટાકામાં, સ્ટ્રોબેરીમાં, બદામમાં, અંજીરમાં, અખરોટમાં, ચણામાં, ઘઉંના જવારામાં, બીટમાં, સોયાબીનમાં અને પાલકમાં વિટામિન B12ની માત્રા નહિવત હોય છે. તો એના માટે વેજીટેરિયન લોકોએ ફોર્ટિફાઈડ ફૂડ પ્રોડક્ટ્સ લેવા જોઈએ. ફોર્ટિફિકેશન એટલે કોઈ પણ ન્યુટ્રિશનને લગતા વિટામિન્સ અને મિનરલ્સને અમુક ખાદ્ય પદાર્થોમાં ઉમેરીને આપવા. ફોર્ટિફિકેશનનો ઉપયોગ જે તે પોષક તત્વોની ઉણપને પૂરી કરવા મોટા પાયે કરવામાં આવે છે. જેમ કે આયોડિનની ઉણપ દુનિયાના લોકોમાં ઓછી કરવા માટે નમકમાં આયોડિન મિક્સ કરીને ભેળવીને આપવામાં આવેલ છે. તેમજ વેજીટેરિયન ખોરાકમાં B12ની ઉણપ પૂરી કરવા માટે ઘણા બધા ખાદ્ય પદાર્થોમાં વિટામિન B12નું ફોર્ટિફિકેશન કરવામાં આવે છે. જેમ કે અનાજમાં, દૂધ અને દૂધની બનાવટમાં, તેલ, ઘીમાં, ચા અને અન્ય પીણામાં તેમજ નાના બાળકોના ફૂડ સપ્લિમેન્ટમાં મિક્સ કરવામાં આવે છે. ફોર્ટિફિકેશન એક સરળ, સસ્તો અને મોટા પાયાના level માટે જરૂરી એવા વિટામિન અને મિનરલ વધારવાનો પ્રયાસ છે, જે WHO, world health organisation અને FDA, United Nation Food and Agriculture Organization દ્વારા પ્રમાણિત ટેકનિક છે. સામાન્ય રીતે 2 વર્ષથી નાના બાળકોને, પ્રેગ્નન્સી અને બ્રેસ્ટ ફીડિંગ કરાવતી માતામાં અમુક પોષક તત્વોની જરૂરિયાત વધારે હોય છે. તેમજ મોટી ઉંમરની વ્યક્તિઓ માટે તેમજ આંતરડાની બીમારીથી પીડાતી વ્યક્તિઓમાં શોષણ શક્તિ ઓછી હોવાથી તેમનામાં વિટામિન્સ અને મિનરલ્સની ઉણપ ઊભી ન થાય તે માટે ફોર્ટિફિકેશન વરદાનરૂપ છે. વેજીટેરિયન લોકો માટે ન્યુટ્રિશનલ ઈસ્ટની એક ચમચી 4 માઇક્રોગ્રામ જેટલું વિટામિન B12 પૂરું પાડે છે. તેથી વેજીટેરિયન લોકોએ ન્યુટ્રિશનલ ઈસ્ટનો રોજિંદા ખોરાકમાં ઉપયોગ કરવો જોઈએ, જેમ કે શાકમાં, પુલાવમાં, ખીચડીમાં, સલાડમાં, સૂપમાં તેનો છંટકાવ કરીને ખાવો જોઈએ.
ન્યુટ્રિશનલ યીસ્ટ તમે ઓનલાઈન તેમજ ગ્રોસરી સ્ટોરમાંથી મગાવી શકો છો. બીન્સ જેવા કે વાલ, સોયાબીન, રાજમા ફોર્ટિફાઈડ કરીને જ ખાવા જોઈએ. ફોર્ટિફાઈડ મશરૂમનો ઉપયોગ વધારે પડતો કરવો જોઈએ. આથાવાળી વસ્તુઓ વધારે ખાવી જોઈએ. સોયાબીન, બદામ અને ઓટના પ્લાન્ટમાંથી બનેલ ફોર્ટિફાઈડ દૂધનો ઉપયોગ વધારે કરવો જોઈએ. આલ્ગી અને સમુદ્રમાં જોવા મળતી વનસ્પતિ વર્ષોથી સમુદ્ર કિનારે રહેતા લોકો ખાઈ રહ્યા છે. અત્યાર સુધીમાં 145થી વધુ પ્રજાતિઓ જોવા મળેલ છે જે સમુદ્ર કિનારે રહેતા લોકો ખાય છે, જેમ કે વાકાને, કોમ્બુ, કેલ્પ, નોરી, સ્પિરુલિના, ક્લોરેલા, જે સ્મૂધી અને સલાડમાં મિક્સ કરીને ખાઈ શકાય છે. નોરી જે જાપાનની ડીશ સુશીમાં કવરિંગ બનાવવા માટે વપરાય છે. 5 ગ્રામ નોરી એ 5 માઇક્રોગ્રામ જેટલું વિટામિન B12 પૂરું પાડે છે. તો તેનો ઉપયોગ પુલાવ, શાક, સૂપમાં પણ કરી શકાય છે. મિત્રો, સામાન્ય રીતે આ બધી વસ્તુઓ આપણે ખાતા નથી અથવા તે ક્યાંથી મળે છે તે આપણે જાણતા નથી. તો આના માટે તમે એમેઝોન, ફ્લિપકાર્ટ, કોઈ પણ ઓનલાઈન સોશિયલ મીડિયા તેમજ ગ્રોસરી સ્ટોરમાં કોન્ટેક્ટ કરીને તમે એને મગાવી શકો છો. તો ટૂંકમાં શાકાહારી લોકો, વેજીટેરિયન લોકો દૂધ, દહીં, છાશ, ચીઝ, મશરૂમ અને ન્યુટ્રિશનલ ઈસ્ટમાંથી વિટામિન B12 મેળવી શકે છે. વિગાન લોકો એટલે કે જે લોકો નોનવેજ, ઈંડા કે દૂધ નથી લેતા તેવા લોકો મશરૂમ તેમજ ન્યુટ્રિશનલ ઈસ્ટમાંથી તેમજ ફોર્ટિફાઈડ પ્રોડક્ટ્સમાંથી વિટામિન B12 મેળવી શકે છે. ઓવો વેજીટેરિયન એટલે કે જે લોકો ઈંડા અને વેજીટેબલ્સ ખાય છે તે લોકો વેજીટેરિયન સોર્સ સિવાયમાં ઈંડાની વસ્તુઓ ખાઈને પણ વિટામિન B12 મેળવી શકે છે. રિપોર્ટ્સ: સીરમ વિટામિન B12ની range 200થી 850 પિકોગ્રામ પર એમએલ છે. જ્યારે આ range 200થી 300 હોય ત્યારે તેને બોર્ડરલાઇન વિટામિન B12ની કમી કહેવામાં આવે છે અને જ્યારે 150થી 200ની નીચે આ range જોવા મળે છે ત્યારે સામાન્ય રીતે વિટામિન B12ના લક્ષણો જોવા મળે છે. દરેક ડૉક્ટર અલગ અલગ રીતે ઇન્જેક્શનના કોર્સ કહેતા હોય છે. 5થી 7 દિવસ રોજ ઇન્જેક્શન, દર 2-3 દિવસે એક ઇન્જેક્શન, એવા 5થી 7 દિવસ, દર મહિને એક ઇન્જેક્શન વગેરે વગેરે.
કોઈ ડૉક્ટર થાપામાં ઇન્જેક્શન મારવાનું કહે છે તો ઘણા ડૉક્ટર ડાયરેક્ટ નસમાં ઇન્જેક્શન આપવાનું કહે છે. ટૂંકમાં વિટામિનના ઇન્જેક્શન દ્વારા વિટામિન B12નો સ્ટોર વધારવામાં આવે છે, જેનાથી દર્દીને લાંબા સમય સુધી રાહત મળે છે. વિટામિન B12 શરીરમાં 1થી 5 મિલીગ્રામ જેટલું સ્ટોર રહી શકે છે, જે રોજના જરૂરી ડોઝ કરતાં અંદાજિત 2000 ગણો વધારે ડોઝ છે. તેનાથી દર્દીને 6 મહિનાથી 1 વર્ષ સુધી લક્ષણોમાં રાહત મળે છે અને ફરી જ્યારે પણ આ સ્ટોર ખાલી થઈ જાય છે ત્યારે ડૉક્ટર દ્વારા ફરી ઇન્જેક્શનનો કોર્સ કરવાનું કહેવામાં આવે છે. મિત્રો, લગ્ન પહેલા છોકરા છોકરીની કુંડલી મેળવવામાં આવે છે, તો મારો હવે પછીનો વિડીયો લગ્ન પહેલા છોકરા અને છોકરીને કયા કયા test કરાવવા જોઈએ અને કયા પ્રકારના હેલ્થ ચેકઅપ કરાવવા જોઈએ તેના પર રહેશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો અને સંબંધીઓને શેર કરો, તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો હિન્દીમાં જોવા માટે શૂન્ય મેડિકલ હિન્દીની ચેનલમાં જોઈને તમે જોઈ શકો છો. Thank you. અસ્તુ.